છોકરો બીજા છોકરાને બોલાવ્યો, બીજાએ ત્રીજાને બોલાવ્યો ને બજારમાં કુરકુરિયા ને એવું ખાતા હતા. એમાં દાદા આવી ગયા. તો એને કીધું કે ભલા માણા, એ કે આવા ભૂંગળા ને આવા કુરકુરિયા ને આવી વેફરને આવું ખવાય? અમે નાના હતા ને ત્યારે રિસેસમાં એ કે રોટલીના ભૂંગળા વાળીને એમાં ગોળ ને માખણ ને ખાંડ ને ધરબીને એ ભૂંગળા ખાતા, એટલે આટલા તાકાતવાળા છે. આવા કુરકુરિયા ખાવો ને તો પવન વધારે આવશે તો ઘરમાં પૂરવા પડશે, નકર પરજા ઉડી જાય. એટલે છોકરો કે દાદા તમે તો કયા જમાનાના માણસ છો? અને દાદાનો મગજ ગયો. દાદા કે અમે ઈ જમાનાના માણસ છીએ કે અમે નાના નાના હતા ને તોફાન કરીને અમારા વડીલો મારે ને તો એટલું રોતા, એટલું રોતા, એટલું રોતા કે છાના રાખવા પાછા મારવા પડે.